સુરતમાં ફરી માનો તસ્કરીનો કિસ્સો સામે આવ્યો છે ત્યારે સુરતના સગીરાને નશાકારક પદાર્થો આપીને પાડોશીએ દસ દિવસમાં બે વાર વેચી લાખો રૂપિયા પડાવ્યા હતા હાલ તો પોલીસે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી હતી સુરતના લીંબાત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જ્યાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો આપીને બે દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે બનાવને લઈ હોહા તથા લિંબાયત પોલીસ

લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્ત વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટેર ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ વસીમ શેખ અને ફરજાના આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક રસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવે છે એ સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે ના છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે હાલ પોલીસે આ સંબંધે વસીમ નુરી અને જે આ ન કરનાર છે સોહેબ એની ધરપકડ કરેલ છે આ બાબતે ફરજાના અને અન્ય જે કિસમ છે જે સોલાપુરનું આ એની ધરપકડ કરવાની બાકી છે પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે આ બાબતે બળાત્કાર અને પોક્ષોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે એ અહીંથી એને જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી ધમકાવી લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાય આવે આજ રોજ સુરત શહેરના લીંબાય દીકરીને બે થી ત્રણ જગ્યાએ અલગ અલગ રીતિ રિવાજ મુજબ એના લગ્ન કરવામાં આવ્યા અને જે સ્થાનિક કોઈ મહિલાઓ છે ફરજાના ની કરીને એ દીકરીને પટાવી ફોસલાવીને લઈ ગયા સિરપ પીવડાવીને લઈ ગયા અને અલગ બે થી ત્રણ જગ્યા પર એના લગ્ન કરાવી બે થી ત્રણ દિવસ મહિનામાં પાછા લાવ્યા અને જે દીકરી છે એની સાથે શારીરિક શોષણ થયું એ દીકરી ખૂબ આર્થિક રીતે નબળા પરિવારની છે ગરીબ ઘરની છે એની માતા મજૂરી કામ કરે છે પિતા પણ છૂટક મજૂરી નું કામકાજ કરે છે ભાડાના જવાના મકાન મારે છે અને આ સમગ્ર બનાવ જયારે મારી સામે આવ્યો ત્યારે હું પોતે પણ હચમચી ગયો અને આ ધ્યાનપૂર્વક એને સાંભળીને જ્યારે મેં આ વાતની રજૂઆત પોલીસ સમક્ષ કરી સ્થાનિક પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી કામડિયા સાહેબ સમક્ષ એસીબી જાડેજા સમક્ષ ખૂબ સકારાત્મક રીતે આ બાબતને ગંભીરતાથી લઈને ફરિયાદ દાખલ કરી છે આ સમગ્ર બાબતમાં મારી પોલીસ તંત્રને એટલી જ અપીલ છે કે લિંબાયત વિસ્તાર એક ગરીબ શ્રમિક પરિવારોનો વિસ્તાર છે ને આવી રીતે જે મહિલાઓ છે જે કૃત્ય કરી રહી છે એ મહિલાઓની ચોક્કસ ટોળકી યા કોઈના ઇશારે આવી રીતે ગરીબ ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી રહી છે અને લગ્નો તોડાવીને પૈસાનો વહીવટ કરી છે રૂપિયાનો વહીવટ કરી રહી છે આ રીતે એ લોકો સમાજને પણ બદનામ કરી રહ્યા છે અને નાની દીકરીઓને પીંખી રહ્યા છે મારી અપીલ એટલી જ છે કે આ જે કોઈ ચલાવનાર રેકેટ રેકેટ જે ચલાવી રહ્યા છે એમની સામે કડકમાં કડક અને દાખલા રૂપ કાર્યવાહી થવી જોઈએ કોઈ પણ ભોગે એમને બક્ષવાના જોઈએ એનું કારણ એટલા માટે છે કે આવનારી અમારી પેઢી કે આવનારી કોઈ પણ ગરીબ ઘરની દીકરી હોય કે સારા સમાજની દીકરી હોય કે ઉચ્ચ વર્ગની દીકરી હોય એની સાથે પણ આ બનાવ ન બને એની તકેદારી રાખવાની આપણા સૌની જવાબદારી છે સ્થાનિક સામાજિક આગેવાનો અને સંગઠનોને મારી અપીલ છે કે આ પીડિત દીકરી સાથે અને પીડિત પરિવાર સાથે મજબૂતીથી ઉભા રહે એમને સમર્થન આપે એમને સહકાર આપે અને આવી રીતે આ કૃત્યો જેમ કરાવ્યો છે એ બીજી પણ જે દીકરીઓને ટાર્ગેટ કરી હોય એ દીકરીઓને સામે લાવીને પોલીસ સમક્ષ મૂકે કે જેના કારણે પોલીસ તપાસ વધુ મજબૂત રીતે થઈ શકે સમાજ અપીલ છે દારૂ વેચાતો હોય ડ્રગ્સ વેચાતો હોય એમડી વેચાતો હોય કે ચરસ ગાંજો કે કોરેક્સ વેચાતો હોય કે ઠેર ઠેર કોરેક્સ ની ફરિયાદો આવે છે સિરપ ની એ તમામ બાબતોને પોલીસ સમક્ષ લાવો અને એવા અસામાજિક તત્વોની સામે કરતા ડરો નહીં પોલીસ અપીલ છે કે જે છે વિસ્તારના અસામાજિક તત્વો છે એ જો અત્યારે સારા કામો કરતા હોય તો એને કરવા દો પરંતુ એ અત્યારે હાવ નવરો હોય અને આવી રીતે ખોટા ધંધામાં જ લાગેલો હોય તો એની સામે ફરીથી કડકમાં કડક કાર્યવાહી કરો એવી પોલીસ તંત્રને પણ મારી અપીલ છે